પાટણ તાલુકા પંચાયત કચેરી ખાતે આજરોજ તાલુકા પંચાયતના દંડક અને પક્ષના નેતાની વરણી કરવામાં આવી હતી. અગાઉ પાટણ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે લલીબેન દેસાઈ અને ઉપપ્રમુખ તરીકે સોનલબેન ઠાકોરની વરણી કરાઈ હતી. ત્યારે આજરોજ પાટણ તાલુકા પંચાયતના દંડક અને પક્ષના નેતાની વરણી માટે બેઠક મળી હતી, જેમાં પાટણ તાલુકા ભાજપ મહામંત્રી જલુજી ઠાકોર પક્ષનો મેન્ડેટ લઈને આવ્યા હતા. જેમાં તાલુકા પંચાયતના દંડક તરીકે ગેમરભાઈ દેસાઈ અને પક્ષના નેતા તરીકે રમેશજી ઠાકોરને મેન્ડેટ આપવામાં આવતા બંને હોદ્દેદારો દંડક અને પક્ષના નેતા તરીકે વરણી કરવામાં આવી હતી. ત્યારે પક્ષના દંડકની વરણી કરાતા તેઓનું ભારતીય સંસ્કૃતિ અનુરૂપ કુમકુમ તિલક કરી તેઓને વિધિવત રીતે પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલ સહિતના પક્ષના આગેવાનો અને તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતની ટીમે તેઓને ફુલહાર અને મોઢું મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ લલીબેન દેસાઈ, ઉપપ્રમુખ સોનલબેન ઠાકોર, સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારે પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલે આજરોજ તાલુકા પંચાયતના દંડક અને પક્ષના નેતાની વરણી કરવામાં આવી હોવાનું જણાવી આગામી સમયમાં તમામ સભાસદોને સાથે રાખીને તાલુકા પંચાયતને કરવાની ખાતરી આપી હતી.
આજરોજ પાટણ તાલુકા પંચાયત કચેરી ખાતે દંડક તરીકે ભેમરભાઈ દેસાઈ ચંદુમણાવાળા અને રમેશજી ઠાકોર ડેરવાળાની નિયુક્તિ કરવામાં આવી છે. આ બંને મહાનુભાવોને અમારી બહુ વિનંતી છે કે પાટણ તાલુકાના વિકાસના કાર્યો ખૂબ ઝડપથી કરાવે અને એ પણ પોતે આગળ આગળ વધે અને પ્રજાકી સેવાકીય કામ કરે એવો અમારી પોતાની વિનંતી છે.